નમસ્કાર દર્શક મિત્રો, ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપ દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તમામ પાકના ભાવ વિશે વાત કરવાની છે. એ પહેલું આપણી ચેનલમાં જો નવે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકન બટન પણ કરો, વગાડી દો, જેથી તમને દરરોજના નવા અને તાજા નોટિફિકેશન મળતા રહે. તો મિત્રો, જુઓ સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ. જીરું 4400થી 5403 રૂપિયા, વરિયાળી 960થી 2000 રૂપિયા, ઈસબગુલ 1909 1963થી 2752 રૂપિયા, સરસવ 900થી 1485 રૂપિયા, રાયડો 800થી 1312 રૂપિયા, તલ 2200થી 2645 રૂપિયા, સુવા 1000થી 1985 રૂપિયા, અજમો 1900થી 2842 રૂપિયા. તો મિત્રો, આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના તમામ પાકના ભાવ. આપણા વિડીયોમાં છેલ્લે સુધી ટકી રહેવા બદલ દરેક ખેડૂત મિત્રને ધન્યવાદ, આભાર, જય હિન્દ.